વલસાડના સરોધી હાઇવે પર સ્વીફ્ટ કારને અકસ્માત નડ્યો. મુંબઈ તરફથી આ સ્વીફ્ટ કાર સુરત તરફ જઈ રહી હતી. આ દરમિયાન નેશનલ સરોધી હાઈવે નંબર 48 પર સ્વીફ્ટ કારને અકસ્માત નડ્યો છે. વલસાડના સરોધી હાઈવે પર જે અકસ્માત સર્જાયો, જેમાં સ્વીફ્ટ કાર રસ્તાની બાજુમાં આવેલા ખાડામાં ઉતરી ગઈ હતી અને જેમાં કારમાં સવાર ચાર લોકોમાંથી એકનું મોત નીપજ્યું છે. ત્રણ લોકો ઇજાગ્રસ્ત થયા હોય તેમને 108 મારફતે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. મળતી માહિતી મુજબ ચાર લોકો આ સ્વીફ્ટ કારમાં સવાર હતા, જેઓ મુંબઈથી સુરત તરફ જઈ રહ્યા હતા. આ દરમિયાન સ્વીફ્ટ કાર રસ્તાની બાજુમાં આવેલા ખાડામાં ઉતરી જતા તમામ જે ઇસમો કારમાં સવાર હતા તેમને ઈજા પહોંચી હતી, જેમાંના એકનું મોત નીપજ્યું છે, ત્રણને સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા છે. જાણકારી મળતા જ વલસાડ પોલીસ પણ પહોંચી ગઈ અને તેમના દ્વારા પણ આ મામલે વધુ કાર્યવાહી કરવામાં આવી છે.
એ તો કોઈ ટચ વચમાં હોય તો ગાડી પાસે.